નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની મનપસંદ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગણિતની જે પ્રશ્ન બેંક લેવાયેલી છે તારીખ 6/1/2024ના રોજ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. જોઈએ પ્રશ્ન 1નો અ, નીચેના પ્રશ્નોના યોગ્ય વિકલ્પ શોધી જવાબ લખો, કોઈપણ ત્રણ. તો પેલું છે 1ના છેદમાં 3ને ટકામાં ફેરવતા શું મળે? તો જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન 1 બ, ખાલી જગ્યા પૂર્ણ કરો. પેલું 0.85ના ટકા, તો એમાં આવશે 85% થાય. ત્યારબાદ બીજું છે 0.15ના ટકા 15%. ત્યારબાદ ત્રીજું છે 0.065ના ટકા 6.5%. એવી જ રીતે તમે અહીં વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યામાં જવાબ આપેલા છે, જોઈને લખી શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન 2 અ, નીચેના દાખલા ગણો, કોઈપણ એક. પેલું છે ફૂલદાનીની કિંમત રૂપિયા 120 છે. જો દુકાનદાર તેને 10% ખોટ સાથે વેચે તો તેની વેચાણ કિંમત શોધો. તો ખોટ બરાબર અહીં તમને ગણતરી આપેલી છે, જોઈને તમે લખી શકો છો. ત્યારબાદ બીજું છે એક રમકડાની કારની વેચાણ કિંમત રૂપિયા 540 છે. જો તેના પર દુકાનદાર 20% નફો મેળવતો હોય તો તે કારની પડતર કિંમત કેટલી થાય? તો એનો પણ જવાબ તમે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈ શકો છો. એવી જ રીતે ત્રીજો દાખલો પણ તમને અહીં આપેલો છે ગણતરી સાથે. ગણતરી કરીને તમે તમારી રીતે પણ દાખલો લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 2 બ, નીચેના દાખલા ગણો. પેલું અનિતા વાર્ષિક 15%ના વ્યાજ દર ઉપર રૂપિયા 5000ની લોન લે છે, તો વર્ષના અંતે કેટલું વ્યાજ ચૂકવવું પડે? તો અહીં પણ દાખલાની ગણતરી તમને આપેલી છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન 3, નીચેની સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવો. તો અહીં તમને સંખ્યા આપેલી છે, જેને પ્રમાણિત સ્વરૂપમાં પણ ફેરવેલી છે, તમે જોઈને લખી શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોયો તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો તથા તમારા મિત્રો અને દોસ્તોને વિડીયો શેર કરો.